હે મારા સેવકોને ખમાવો, મારા ભેટને ખમા, મારી સવળીઓને ખમાવો.
જય હો જય હો જય હો માં.
હે દેવ, મારા મદાનની દેવ છું હો.
હા માં.
બોલ્યા પછી મારે ફગવાના વધાર ન હોય હો.
હા મારી હા.
હે કરી બતાવ્યું ઈ દેવ છું હો.
હા માં.
જગતમાં કીધું તું ભલામણ એક બને, બે બને, ત્રણ બને, નો મૂકું માળ વાળી ને.
હા માં.
હે ચટઈના લેખ લખી દીધા હોય ઈ મેલડી શું ભલામણા.
હા મારી.
મેં તો ફેર પડે માળ વાળી ગામતરું કરી ગઈ હોય.
હા માં.
હે જગતમાં ખમા બોલવું હો.
જય હો મારી.
દેવ, મારા ભાઈચારા ભય ન પડે હો.
નો પડે મારી.
કીધું તું કે નહીં હમાવા દઉં. આ જંગલમાં મંગલ મેં રચાવેલું હો.
હા મારી.
હા ભલામણા, દુનિયામાં ન બન્યું હોય. એ દેવ, જો દુનિયાથી નોખી ભાઈ નો પાડું તો માળ હોય નહીં હો.
હા માં.
એ કાન જગતમાં જાહેર કહું છું, દેકારો ન કરાય, રવિવારનો દાડો ઉઘાડો હોય.
મામા.
એ જગતની મારી તો કોઈ એમ કરતું હોય કે બધું ખોટું હોય, સામું બે જવાનું, દેકારો નહીં કરવાનો. આવું માળ હોય જાહેર કહું છું.
જય હો.
એ જેને ખોટું લાગતું હોય, પૂતળા હોય, ઓલું હોય, ફલાણું હોય, એ રેવા દ્યો.
મામા.
વિયાવો તો તમે કયો એવું ને તમે કયો એ જગ્યાએ ન બનાવું તો માળ હોય ગામત્રે વહી ગયો હોય. એ દુનિયામાં જાહેર માતા છું ને જગ જાહેર બે ગઈ છું. હવે આ લીમડાનું પાંદડું હલે તો સેવકોની શેણ મટી જાવ.
મામા. જય હો.
એ ગમે એવા દુખી આવે દેવ, જો તાવડા પીધા એમ દુઃખ પી ન જાવ તો માળ હોય અડાણે વહી ગઈ હોય.
મામા. જય હો.
હે ઈ ઝાલા વાઘરી ગાંડી મેલડી શું હો.
મામા.
એ વાઘરિયા વંશનું ગાંડું ધર્મ શું ભલામણા. હજી વચન ચાર રવિવાર જાય તો દેવ ક્યાં ઊભું રાખવું આવી વેળા તરી દાડા ન બનાવું માળ હોય મટી જાવ.
મારી જય હો.
એ બોલી હતી કે એકદમ જગતને વાત જોવરાવી, કીધું તું એ બનાવી દીધું હો.
હા મારી. હા માં.
અરે ભલામણા, મારો હકનો આવે હવે, હકનો પી લેવા દે.
હા માં.
હવે જો આ અંગ ભલામણા 24 કલાક સૂનું રવા દઉં માળ વાળે મટી જાવ હોય.
જય હો.
ક્યાં ઊભું રાખવું આવી વેળા સકરિયા નો કરાવું માળ વાળે હો.
મામા.
તો તો મને ખાધેલા કોળિયા આરામ થાય દેવ.
જય હો.
દુઃખ જાય, દુઃખનો પાયો જાય ભલામણા.
મામા.
અને આ જગ્યા ઉપર બોલીને બીજું બોલું તો માળ હોય મટી જાવ હો રાવળ દેવ.
જય હો.
હે દેવ, જંગલાની દેવ છું હો.
હા માં.
હે કદાચ મારો કૂવો નાનો હોય, સેવકો નાના હોય, ડેરી નાની હોય હો, માળના મંડાણની નાગણી નાની નથી હો.
હા માં. હા મારી.
હે હું કહું એવું થાય ને જગત મારી હાર હાલે તે જ હાલ ફેરવી નાખવાની. આવું બોલતી જાઉં.
જય હો મારી.
અને આવું જગતમાં કોઈ.
ત્રણ દે એટલે ચાર દેવાની ફૂલ તૈયારી છે. વાતું નહીં, હલકર વાતું નહીં. મરદનું ફાટ્યું રવિવારે આવીને લઈ જાય એમ કે ચાર બનાવી, ચાર ન બનાવું દેવ માળ વાળી મટી જાય.
જય હો મારી, જય હો.
મિનિટનો ફેર પડે મારા નહીં ડાકે, તમારે નહીં સાંભળવાનું. જગત બોલે બોલવા દો, અહીંયા આવીને બે તે હું લેખ પાડ દઉં.
મામા. જય હો.
બોલી હતી એટલું બનાવી દીધું, એક મિનિટનો ફેર નહીં પડવા દીધો. બોલીને ધ્યાન ન દેતા હું ગાંડી મોજ છું ભલા માણા, આ વાળ હલે નહીં દેકારો કરાય.
મામા. હા મારી.
હે એકદમ ભલા માણા ગુજરાત ગાંડું ન કરું માળ વાળી મટી જાય.
આમાં.
રવિવારના દાડે ભલા માણા મને હરખનો હિલોળો આવે, મરદા મૂકી દે ને મરદા એકદમ ન ધોણાવું માળ વળે છે.
જય હો. જય હો.
લાયર છે, લાયર છે, બારણું કે તાળું છે.
મામા.
હે હે જગત કે ખોટું છે, ઉઘરા માણે હાથ નાખો ખબર પડે. હે હે દેવ ડાક પડે તો માળ વળે ડાક પડે હો.
હા મારી. આમાં.
હા, જગત એવી વાત કરે કયો નો કયો કઈ શીખેલા છે. તમે શીખી જાઓ, તમે શીખીને કરો ચાલુ.
મામા.
હજી તો શરૂઆત નહીં થઈ હો મારી હજી ભલામણ.
જય હો.
હે દેવ 72 વર્ષનું હકામણ દેવ જો કાઢું નહીં માળ વાળે નહીં હો.
જય હો.
એક હકલો કરી લેવા દે દેવ જો જગત જોવા નો સડે. એ જો ચારે દસમાંથી નો ઉતારું તો માળ વાળે નહીં હો.
જય હો.
એવું મારા સેવકોને ભાગતી જાઉં છું, હજી સેવકોની છે મરી નહીં ગઈ.
જય હો.
દુનિયા બોલી કરશે, હું કરી બતાવીશ દેવ છું.
મામા.
આન બોલે હાથ પેઢીએ હિસાબ લેવા ન જાવ માળ વાળે ને હો. માટે હરખનો હિલોળો આવ્યો છે ભલા માણસ ભાગતી જાઉં છું.
જય હો.
અર્જુનના બાણ ફગે હો, માળના મંડારની નાગરીનો ઘા ફગે નહીં ભલા માણસ.
હા મારી. નો ભગમાં.
એવું ભાગતી જાઉં છું કે હવે પછી રવિવાર રવિવાર માળના મંડારમાં મેળાવડો ન કરું માળ વાળે.
જય હો.
આને ભલા માણસ જો આ રવિવારનો મેળો વિખાવા દઉં માળ વાળે નહીં હો.
જય હો.
વાઈટ થાય બ્લેક થાય માળ વાળે ને ખોટું લાગે હો.
મામા.
અરે દેવ જાહેર ભાગતી જાઉં છું કે હવે પછી આ રવિવાર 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 જો ભલામણા કોરડા પાટણમાં મેળો નો થાય માળ વાળે ને હો.
જય હો.
ભલામણા હાસા દલથી મારી સામે બેસી જાય અને જગત ના પાડતું હોય એ વસ્તુ ન કરી દો માળ વાળે.
મામા. જય હો.
કોઈ ભલામણા જો વાંગ્યા મેળો રવા દઉં માળ વાળે નહીં હો.
મામા.
પણ રમત માંડીને રમત માંડતા આવડે અને એવું ખસી જાઉં છું જીમ આયલા ગયા એમ આયલા રહી ગયો.
જય હો. મામા.
વાળ વાંકો થયો નથી, જુગ જાય જુગનો પાયો જાય, વાળ વાંકો નહીં થાય આવું માળ વાળે લખી દેતી જાઉં છું.
જય હો.
એકદમ કોણ હું બોલે એમાં ધ્યાન ન દેતા. હું શું હો?
હા માં.
અહીંયા શું અહીંયા રિયાવો, બાકી ખમા બોલું.
હા માં. જય હો.
દેવ ખોટું હોય તો કઈક થાય, વધે નહીં હો.
હા મારી.
હા, અને ભલામણા દાખલા બોલે મારા કે અશક્ય ને શક્ય કરેલું છે,
હા મારી. હા માં.
પણ હવે હામાં બે, હામાં બે જાય ભલામણા.
હા માં.
વાતું નહીં હો, વાતું નહીં, વાતું નહીં બકતા. હામાં બે જાય એની વાત કરી બતાવ્યું, એમને વાત કરી બતાવી, મેં કરી બતાવ્યું, એ મેળવી શું ભલા ખમા બોલું.
જય હો. હા મારી. હા. જય હો મારી.
પાંદડું નહીં હલે આવું જાહેર ભાગતી જાઉં,
જય હો.
પાંદડું નહીં હલે એવું જાહેર કહેતી જાઉં, બાકી ખમા બોલું.
મામા.
અને દુનિયાની માલપા હજી ભલામણા નહીં ધાર્યું હોય, નહીં વિચાર્યું હોય એવું પબ્લિક આ ઉતરશે, આવું ગાંડી ભાગતી જાઉં.
જય હો. જય હો.
વસ્તુ કાંઈ ઘટવા દઉં તો માલ વળે નહીં હો.
મામા.
મારા સેવકો ને મને કોઈ માનતો હોય ઘર ધંધે કે દૂધ બાજરીને દીકરા ખોટું આવે તો મને ગાંડીને ખોટ આવે.
જય હો હોવા દે મારી.
ખાસા દલથી માનતું હોય ભલામણા.
હા માં.
જો બધું હાથવા ન જાવ તો માળ વળે નહીં.
જય હો.
એ દુનિયામાં જો લાંબા હાથ કરવા દઉં, કોઈ પાસે મારી સિવાયના ઓશિયાળા તમને કોઈના રવા દઉં તો ગાંડી ગામઠું કરી જાય.
હા માં.
પારખા પરમાન લેવું હોય રવિવારે છૂટી, જાહેર છૂટી.
જય હો મારી.
ભુવાને સેવકોને વાતું કી ન કરે.
મામા.
અહીં આવો તમે માટે જાહેર આમંત્રણ છે.
જય હો.
ભલામણા એ વાતમાં આપણને રસ છે. કોઈ એમ કે 305 દાડા પેલા હું ખાધું તું, મુઠ્ઠીમાં શું છે, ખિસ્સામાં શું છે, કે 7 ફૂટ પાતાળે શું કર્યું છે, એ વાતમાં આપણને રસ છે.
જય હો.
એ વાતમાં આપણને રસ છે, પણ વાતમાં રસ નથી.
હા માં.
એ દેકારો કરે એવો તો ભલામણા આ મંગળવારે મારા કૂતરા દેકારો કરે.
જય હો.
આ દેકારાથી કાંઈ ફેર પડ્યો નથી ને, એમાં ધ્યાન ન દેતા નહીં પડે એવું જાહેર ભાગતી જાઉં છું.
બસ મારી. જય હો.
અને કોઈને એવી આશા હોય બંધ થઈ જાય ને ઘટે, એ વાતમાં મારું કોઈ જ નહીં બને.
જય હો.
એક મરી જાય છે, બે ઉતારવાની ફૂલ તૈયારી છે. ઓદેવ મારી વાતોના કોઈ વધાર ન હોય ભલામણા.
જય હો. મામા.
પણ અહીંથી એક કહે દેવ જો બે નો ધૂણતા હોય તો માળ હોય ખોટું લાગી જાય.
જય હો.
દેવ મારે બીજું બોલવાનો વધાર ન હોય, પણ ભાગતી જાઉં છું.
મામા. હા મારી.
જોયા કરો ને બળતરા
જય હો મારી. જય હો.
મજા કરો, મજા. દેવ જો મારા સેવકોને એક મજા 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 ન કરાવું માળો વાળો નહીં હો.
જય હો, જય હો. મારી રતન દુખિયા છે એ તો મારી બળતરા કરવાના જ છે.
અને તમે જોયા રાખો ને બોલ્યા રાખો. જો ભલામણા દુનિયામાં પાંદડું હલે તો ગાંડીને ખોટું લાગે હો.
જય હો
અને મારા સેવકોને ખમાવો અને જાહેર કહું છું, ત્રણ માળા દીધેલા પ્રૂફ પરમાણ હાસું ખોટું જેને કરવું હોય એને આવજો.
મામા,
વાતું નહીં હો, પ્રૂફ છે, પ્રમાણે છે, ત્રણ દીકરા હાજર છે. હું ખોટી પડે તો હું ધૂણવાનું બંધ કરી દે. મેં તમે 1011 દીકરીઓ જમાડી દીધો, હાસું થાય તો તમારે બે જમાડજો.
જય હો મારી.
પરમાણ પ્રૂફ લેવું હોય છૂટી છે, કોરડન પાત્રમાં ધક્કો કરો.
હા માં.
અને એવું જાહેર કહું છું, મરદનું ફાડ્યું રવિવાર આવીને ભટકાયો.